આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રી જીવંતિકા વ્રતની વાર્તા અને કથાનું સમજૂતી સાંભળવાની છે. તો જીવંતિકા વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારે જીવંતિકા માતાના વ્રતનો આરંભ કરી શકાય છે. અનુકૂળતા ન હોય તો બીજા શુક્રવારથી પણ આરંભ કરી શકાય છે. જરૂરી વ્રત કરનારે ખાવા, પીવા અને પહેરા ઓઢવામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવો નહીં. વ્રતનો આરંભ વહેલી સવારે ઉઠીને સ્નાનવિધિ પધરાવી જીવંતિકા માતાનું સ્મરણ કરી 5 દિવેટે વાટો દીવો પ્રગટાવવો. માતાજીને ભક્તિભાવથી વંદન કરી હાથમાં ચોખા લઈને બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. પાટલા પર પ્રગટાવેલા દીવા પાસે પુષ્પ, ચોખા, અગરબત્તી, કંકુ અર્પણ કરવા. ત્યાર પછી જમણા હથેળીમાં ચોખા લઈ ડાબા હાથથી ઢાંકી બંને હાથને ઉલટાવી ચારે દિશામાં વધામણા, જેથી બહાર ગામ રહેતા બાળકોને માતાજીનું રક્ષણ કરશે. સાકરનો શીરો કે કંસાર કરી માતાજીને નૈવેદ્ય ધરાવવો. એ નૈવેદ્યનો પ્રસાદ તરીકે એક વખત ભોજન કરવાનું, બાકી રહેલા પ્રસાદને વેચી દેવો. 5, 7, 9, 11 વર્ષ સુધી આ વ્રત કરી પછી તેની ઉજવણી કરવી. ઉજવણી પ્રસંગે બાળકો, કુમારિકાઓ અથવા તો સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્ર આપી રાજી કરવામાં આવે છે. આ વ્રત કરનારને ઘરમાં શાંતિ અને વૈભવ પામે છે અને જીવન અંતે સ્વર્ગમાં સ્થાન પામે છે. તો જીવંતિકા વ્રતની વાર્તા સાંભળીએ. તો અલકાપુરી નામનું એક રઢિયામણું નગર હતું. ત્યાં ગુણવર્ધન નામનો રાજા રાજ્ય કરતો હતો. મંગલાદેવી નામની અને એક રૂપાળી અને સદ્ગુણી રાણી હતી. આવી ગુણવાન રાણી મળવાથી રાજા પોતાને ભાગ્યશાળી લેખતો હતો. રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો નિર્ગમ કરતા હતા. એમને બધી વાતનું સુખ હતું, પણ સંતાન ન હતું. તેનો બદલો ઊંડો ઊંડો અસંતોષ રહેતો હતો. એમના દિલમાં વાંઝિયામેણું રહી જવાની અશનિત ચિંતા થતી હતી. રાણીની માતાની રાધા નામની એક દાસી હતી. તે સુયાણીનું કામ પણ જણાવતી હતી. તેને ખબર મળી કે નગરમાં એક બ્રાહ્મણ બાઈ ગર્ભવતી થઈ છે અને તેના 4-5 માસ થવા આવ્યા છે. એ દાસી નિયમ પ્રમાણે રાણીની સેવામાં હાજર થઈ ત્યારે રાણી ઘણા ગમગીન દેખાય. આ જોઈને રાધાએ પૂછ્યું, દેવી, તમે ઉદાસ કેમ છો? રાણીએ જવાબ આપ્યો, સંતાન વિનાનું જીવન સૂનું સૂનું લાગે છે. વળી વાંઝિયા વેણાનો અપવાદ પણ સહન કરવો પડે છે. આથી મારું દિલ રાત દિવસ બળ્યા કરે છે. તું કાંઈ ઉપાય બતાવ કે જેથી આ વાંઝિયામેણું ટળે.
દાસીએ રાણીને આશ્વાસન આપી કહ્યું, "રાણીબા, તમે ધીરજ ધરો. કોઈ પણ ઉપાયે હું તમારું વાંઝિયાવેણું ટાળીશ. હમણાં જ મને ખબર મળી છે કે આપણા નગરમાં પુરાણોનાં પત્ની ડાહીબેન દિવસો રહ્યા છે. થોડા દિવસમાં એને સુવાવડ આવશે. હું એની સુવાવડ કરવાનું આગળથી નક્કી કરી લઈશ અને કોઈને ખબર ન પડે એ રીતે એનું બાળક તમારી પાસે મૂકી જઈશ. પણ તમને દિવસો રહ્યા છે એવો ડોળ તમારે કરવો પડશે અને એ વાત વહેલી મૂકવી પડશે." મૂંઝાયેલી રાણીને ગળે આ વાત ઊતરી ગઈ. એ દિવસથી નગરમાં વાત ચાલુ થઈ ગઈ કે રાણી સગર્ભા થઈ ગયા છે. પ્રભુએ રાજાની લાજ રાખી, વાંઝિયામેણું હવે ટળી જશે. પૂરા 9 માસે પુરાણીને ત્યાં ડાહીબેને પુત્રને જન્મ આપ્યો. પેલી રાધા દાસી સુવાવડ કરવા આવી હતી. તેણે ખૂબ ચાલાકીથી આ બાળકને રાણીના આવરામાં પહોંચાડી દીધું. એણે જ મહેલમાં જઈ બીજી દાસીઓને ખબર આપી કે રાણીબાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. રાજાએ વધામણી સાંભળી એટલે એના આનંદનો પાર ન રહ્યો. એણે તો ખૂબ દાન દેવા માંડ્યા. આખા નગરમાં સમાચાર ફેલાઈ ગયા કે રાજાને ત્યાં રાજકુમારનો જન્મ થયો છે. આખા નગરમાં આનંદની લહેર ફરી વળી. આમ સઘળે આનંદ થઈ રહ્યો હતો ત્યારે પુરાણીને ત્યાં રોકડ કકળ થઈ રહી હતી. બ્રાહ્મણીનું બાળક ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગયું તેને કોઈને કાંઈ ખબર જ ના પડી, સમજ જ ના પડી. આથી ત્યાં બ્રાહ્મણ અને બ્રાહ્મણીના કલ્પાતનો કોઈ પાર રહ્યો ન હતો. આ બ્રાહ્મણી બાઈ દર વર્ષે જીવંતિકા દેવીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતી હતી. આ વર્ષે પણ એણે વ્રત પરિપૂર્ણ કર્યું હતું. જીવંતિકા દેવી એના પર પ્રસન્ન થયા હતા અને તેથી એનો પુત્ર રાણી પાસે હતો તેનું રક્ષણ કરતા હતા. આ બ્રાહ્મણ બાઈનો પુત્ર રાજાને ત્યાં રાજકુમાર બની અત્યંત લાડકવાયોમાં ઉછરી રહ્યો હતો. એનું નામ જયંતકુમાર રાખવામાં આવ્યું હતું. કુમાર જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો. વિદ્યા અભ્યાસમાં પણ આગળ વધતો ગયો. યુદ્ધ વિદ્યામાં પણ એને નિપુણ બન્યો. એવામાં રાજાનું એકાએક ટૂંકી માંદગીમાં મૃત્યુ થયું. રાજાના મૃત્યુ બાદ વિધિપૂર્વક તેની ઉત્તરક્રિયા કરી પ્રજાએ રાજકુમારને ગાદી પર બેસાડ્યો. રાજા જયંતે બહુ કુશળપૂર્વક રાજ્યનો વહીવટ ચલાવવા માંડ્યા. એના રાજ્ય અમલમાં પ્રજા બહુ સુખી થઈ. એ પ્રજાપ્રિય રાજા બન્યો. એક દિવસ જયંત તીર્થધામમાં પિતાનું શ્રાદ્ધ કરવા જવા જરૂરી સામગ્રી લઈ નગર છોડી ચાલી નીકળ્યો હતો. જતાં જતાં સાંજ પડી એટલે ગામ દેખાયું. એ ગામના પાદરે એક વણિક વેપારીની હવેલી આવી.
રાજા જયંત ત્યાં ગયો અને વણિક શેઠને કહ્યું, મને આજની રાત અહીં રહેવા દ્યો, જગ્યા આપશો? વણિક શેઠે રાજાને આવકાર આપ્યો, ભોજન કરાવ્યું અને હવેલીના દરવાજા આગળ પલંગ પાથરી આપ્યો. રાજા જયંત દિવસભર શ્રમથી થાકેલો હતો, તેથી થોડીક જ વારમાં નિંદ્રાધીન થયો. રાજા જયંત જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં જીવંતિકા દેવીનું એનું રક્ષણ કરતા હતા. અહીં પણ કુંવરનું રક્ષણ કરવા તે આવી પહોંચ્યા. મધરાત્રિનો સમય થવા આવ્યો એટલે જયંતને કાને કોઈ રુદનનો અવાજ આવ્યો. એ સફાળો બેઠો થઈ ગયો. દીવાના પ્રકાશમાં એણે જોયું તો હવેલીના એક ખૂણામાં સૂતેલો વણિક રડી રહ્યો હતો. જયંત તે શેઠ પાસે ગયો અને તેને આશ્વાસન આપતાં પૂછવા લાગ્યો, શેઠ, આપને શું દુઃખ થયું છે? આપ કેમ રડો છો? શેઠે દીનતાપૂર્વક કહ્યું, હે ભાઈ, મારા દુઃખનો કોઈ પાર નથી. મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા સાતમે દિવસે મૃત્યુ પામે છે. અત્યારે પણ મારી સ્ત્રી સુવાવડમાં છે. તેને રૂપાળો દીકરો જન્મ્યો હતો. આજે તેનો છઠ્ઠીનો દિવસ છે. કાલે સાતમા દિવસનું પ્રભાત થતાં જ તે મરી જશે. આથી મને રડવું આવે છે. હે ભાઈ, મારા દુઃખનો કોઈ આરો જ નથી. રાજા જયંત શેઠને સમજાવવા લાગ્યો, શેઠ, લખેલા લેખ મિથ્યા થતા નથી, માટે અફસોસ ન કરો. મુસાફરના સમજાવવાથી શેઠ જરા શાંત થયા અને પથારીમાં આડા પડ્યા. રાજા જયંત વિચારે ચડ્યો અને જાગતો જ પડી રહ્યો. થોડો સમય થયો ન થયો ત્યાં તો વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. આજે તો જયંતની રક્ષા કરવા જીવંતિકા દેવી પણ પહેલેથી જ હવેલીમાં આવ્યા હતા. જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકી અને પૂછ્યું, આજે તમે આ વણિકના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવ્યા છો તો મને કહો, તમે શું લખવાના છો? વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, પણ તમે જીવંતિકા દેવી છો તો તમને હું કહું છું. સવાર થતાં છોકરાનું મૃત્યુ થશે એટલું લખવાનું છે. જીવંતિકા દેવીએ કહ્યું, હું જ્યારે આ ઘરમાં છું ત્યારે તમે એ છોકરાનું મૃત્યુનો લેખ ન લખી શકો. દીર્ઘાયુ થાઓ એટલું લખજો. જીવંતિકા દેવીની આજ્ઞા આગળ વિધાતા લાચાર બની ગઈ અને પેલા વણિક પુત્રના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુ થાઓ લખીને ચાલી ગઈ. સવારે વાણિયાએ પોતાના પડખે સૂતેલા પુત્રને જીવતો જોયો ત્યારે તેના આનંદનો પાર ન રહ્યો. આ ખબર સાંભળી વણિક શેઠના ઘરના સર્વ આનંદમાં ડૂબી ગયા. વણિક શેઠને ખાતરી થઈ કે યુવાન ઘરમાં આવ્યો છે તે શુભ પગલાંનો, તે ભાગ્યશાળી છે. એના પગલાંથી જ મારું અશુભ થતું અટકી ગયું છે. બે ત્રણ દિવસ રોકાયા બાદ જયંતે જવાની રજા માગી. શેઠ શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો. રાજાએ કહ્યું, હવે હું અહીં રોકાઈ શકું એમ નથી. પાછો ફરીશ ત્યારે જરૂર તમારે ત્યાં મુકામ કરીશ.
તીર્થધામમાં પોતાના પિતાશ્રીની શ્રાદ્ધક્રિયા કરી કેટલાક સમય બાદ જયંત પાછો ફર્યો. પેલા વણિક શેઠ ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે ત્યાં મુકામ કર્યો. આ વખતે પેલા શેઠની જૂની પત્નીની સુવાવડ આવી હતી. એણે પણ પુત્ર સાપડ્યો હતો અને એને આજે છઠ્ઠો દિવસ હતો. મધરાત્રિનો સમય થતાં જ વિધાતા દેવીએ પેલા વણિક પુત્રના છઠ્ઠીના લેખ લખવા હવેલીમાં પ્રવેશ કર્યો. આ વખતે રાજા જયંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી ત્યાં આવેલા જ હતા. તેમણે વિધાતા દેવીને પૂછ્યું, આજે તો તમે કોઈ સારા લેખ લખવા આવ્યા હશો? કહો તો ખરા, તમે શું લખવાના છો, શું ધાર્યું છે? વિધાતાએ કહ્યું, હું લેખ લેખવા આવી છું. સવાર થતાં જ આનું મૃત્યુ થશે. જીવંતિકા દેવીએ પ્રથમની માફક જ કહ્યું, જ્યારે હું અહીં હાજર છું ત્યારે તમે એવા લેખ લખી શકો નહીં. કૃપા કરી એનું દીર્ઘાયુ થાઓ એવો લેખ લખો. જીવંતિકાની હઠના કારણે વિધાતા દેવીએ દીર્ઘાયુ થાઓ એવો લેખ લખી ત્યાંથી ચાલવા માંડ્યા. જતાં જતાં વિધાતાએ જીવંતિકાને પૂછ્યું, દેવી, પહેલાં તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ તમે અહીં હાજર છો. તમારી અહીં પધરામણીનું કારણ જણાવશો? આ વખતે રાજા જયંતની આંખ ઉઘડી ગઈ. એણે જોયું કે પોતાના પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહી છે. એ શાંત પડી રહ્યો અને વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવીએ કહ્યું, આ ખાટલામાં સૂતેલા યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે. મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે એટલે પ્રત્યેક શુક્રવારના રોજ તે ભક્તિભાવપૂર્વક મારું સ્મરણ કરે છે. મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્રો પહેરતી નથી કે ભોજનમાં પણ પીળી ચીજનો ઉપયોગ કરતી નથી. આથી હું તેના પર પ્રસન્ન રહી છું. આ કુંવર તે બાઈનો દીકરો છે એટલે એ જ્યાં જાય છે ત્યાં હું એનું રક્ષણ કરવા એની પાછળ પાછળ જાઉં છું. આ વાત સાંભળી વિધાતા દેવી તેને માર્ગે ચાલ્યા ગયા. સવાર પડ્યું. પેલી સુવાવડી વાંઝીએ જોયું તો પડખે સૂતેલો બાળક જીવતો હતો. આથી ઘરમાં બધાને આનંદ થયો. પેલો વણિક શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો, ખરેખર તમે કોઈ દેવપુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ છે. તમે થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ જાઓ એવી મારી વિનંતી છે. રાજાએ વણિક શેઠને કહ્યું, આ બધો પ્રતાપ જીવંતિકા દેવીનો છે. એટલું કહી રાજા જયંત શેઠની રજા લઈને ત્યાંથી વિદાય થયો. કેટલાક દિવસનો પ્રવાસ કર્યા બાદ રાજા જયંત પોતાના મહેલમાં આવી પહોંચ્યો. એ રાજા મહેલમાં ગયો અને ત્યાં રાણી માતાને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણીએ જવાબ આપ્યો, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતો નથી. કુંવરને આશ્ચર્ય થયું. ઘણા ઘણા વિચારો અંતે એને લાગ્યું કે મારી સગી માતા નથી. મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે. મારે ગમે તે ઉપાયે તેને શોધી કાઢવી પડશે.
થોડાક જ દિવસમાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. તેના પ્રથમ શુક્રવારના રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજમહેલ સમગ્ર શહેરની સ્ત્રીઓને જમવાનું આમંત્રણ છે, માટે દરેકે પીળું વસ્ત્ર પહેરીને સાંજે જમવા પધારવું. સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પરિધાન કરી જમવા રાજમહેલ આગળ એકત્ર થઈ. એ વખતે રાજાએ પોતાના મારફતે નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી જમવામાં બાકી રહી જતી તો નથી ને? પ્રધાનજીની તપાસમાં એવું માલુમ પડ્યું કે એક બ્રાહ્મણ બાઈ જીવંતિકા વ્રત કરતી હોવાથી શુક્રવારે પીળું વસ્ત્ર પહેરી શકતી નથી એટલે તે રાજમહેલે જમવા આવતી નથી. રાજા બાઈએ પહેરેલા ગુલાબી રંગના વસ્ત્ર મોકલ્યા એટલે તે પહેરીને પેલી બ્રાહ્મણ બાઈ રાજમહેલ આવી. ત્યાં જયંત એનો જ પુત્ર હતો અને સુયાણીના પંચપથી રાણીના પુત્ર તરીકે જાહેર થયેલો હાજર હતો. જયંતને જોતાં જ બ્રાહ્મણ બાઈને એના પર હેત ઉભરાયો. તેણે ધાવણ વછૂટ્યું અને દૂધની શેર જયંતના મુખ પર પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈને જોનાર સર્વ સ્તબ્ધ થઈ ગયા. રાજા જયંતે એ સર્વ આગળ ખુલાસો કર્યો કે આ મારી માતા ખરી જનેતા છે. ઘણા વર્ષો પછી મને જોયું અને વહાલ ઉભરાયું છે. એ સાંભળી બ્રાહ્મણ બાઈ બોલી, બેટા, તારી માતા રાણીબા છે છતાં તું મને માતા કહીને કેમ સંબોધે છે? જયંતે વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને વધારે ખાતરી કરવા તે બ્રાહ્મણ બાઈને રાણી માતા પાસે લઈ ગયો અને બોલ્યો, રાણી માતા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે? આ વખતે રાણીએ સાચી વાત કહી એટલે નગરમાં જાહેર થઈ ગયું કે રાજા જયંતની ખરી માતા તો પુરોહિતના પત્ની ડાહીબેન છે. નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકા વ્રત કેવી રીતે કરવું અને ડાહીબહેનને પૂછ્યું. ડાહીબેને કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ થાય છે. વ્રત કરનારે ખાવા પીવામાં અથવા તો પહેરવામાં ઓઢવામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવો નહીં. સવારમાં સ્નાન વિધિથી પરવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી 5 દિવેટવાળો દીવો પ્રગટાવવો. માતાજીને વંદન કરી હાથમાં ચોખા લઈને બાળકના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. એ પછી હાથમાં ચોખા ચારે દિશામાં વધાવી દેવા, જેથી બહારગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરે છે. સાકરનો શીરો કે કંસાર માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવવો. એ નૈવેદ્યને પ્રસાદ તરીકે વહેંચી દેવા. 5, 7, 9 કે 11 વર્ષ સુધી આ વ્રત કરી પછી તેનું ઉજવણું કરવું. ઉજવણી પ્રસંગે બાળકો, કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા. તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરવા. નગરની બધી સ્ત્રીઓ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી સૌ સૌને ઘેર ગઈ અને માજીને પાસે માંગણી કરી કે હે માતાજી, તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેવા અમને સૌને ફળજો, અમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ભરજો. આ રીતે મા જીવંતિકાનું વ્રત કરવામાં આવે છે.
આમ મહામાયા જીવંતિકા અપાર દયા કરનાર અને કુટુંબ સુખ આપનાર, સર્વ આશા પૂર્ણ કરે છે. માતા જીવંતિકાની મહેર પામવા માટે સૌભાગ્યવતી સ્ત્રીએ પવિત્ર અવસ્થામાં વ્રત કરવું. માતાજીની તસવીર યા મૂર્તિ બાજટ પર સ્થાપિત કરવી. ધૂપ, દીપ, અગરબત્તી કરી માતાજીને પુષ્પ અર્પણ કરવા. અબીલ ગુલાલ ચડાવવા. પ્રસાદમાં લાપસી કરવી. માતાજીને નૈવેદ્ય ધરાવેલી જમણા હાથમાં ચોખા લઈને માતાજી આગળ હૃદયથી ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણા ચારેય દિશાઓમાં નાખવા અને મનમાં સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ નૈવેદ્ય વ્રત કરનારે જ જમવો, એ જ સમયે જમવો. આ વ્રત શુક્રવારથી શરૂ કરવું. કોઈ પણ શુક્રવારથી પણ વ્રત કરી શકાય છે. માતાજી આગળ મંત્રનો જાપ કરવો. મંત્ર: ઓમ શ્રી રિદ્ધિ સિદ્ધિ દાતા શ્રી મા જીવંતિકા માતાય નમઃ. કાર્ય સિદ્ધિ પ્રસન્નોદ્ધુપ. ઉપરોક્ત મંત્રનો 3, 5 કે 11 માળા કરવી. કોઈ પણ શુક્રવારથી આ પૂજા વિધિ કરવી. માતા જીવંતિકા સર્વ જીવના રક્ષણકર્તા, દુઃખહર્તા ગણાય છે. આ દેવી સ્વરૂપ જીવનને હૈયું ભર્યે રાખે છે. શક્તિ હોય તો 3, 5 કે 11 કન્યા અથવા નાના બાળકોને જમાડીને આ વ્રતનું ઉજવણું કરવું. ધાર્યા કાર્ય સિદ્ધ થયા પછી આ વ્રતની ઉજવણી કરવી. આ ઉજવણીમાં અવારનવાર કન્યા કે બાળકોને કંકુના ચાંદલા કરી ચોખા વધાવીને પછી તેને જમાડવા. માતા જીવંતિકાનું વ્રત દર શુક્રવારે કરવાનું અને એમાં 5, 7, 11 શુક્રવારની મનમાં માનતા રાખવાની. આશા ફળે. માતાજીની પૂજા વિધિમાં કાયમ શ્રદ્ધા રાખવી. માતા જીવંતિકા ગૃહ શંકા સંસારની શોભા વધારનાર છે. વંશવૃદ્ધિમાં સહાય કૃપા આપનાર છે. માતા જીવંતિકા જીવને શાંતિ અર્પે, દયા આપે એવા દયાળુ છે. માતા જીવંતિકાની તસવીર કે મૂર્તિ ન હોય તો કોઈ પણ દેવી માની તસવીર દેવી અંશ માનીને માતા જીવંતિકા માનવા. કાર્ય સિદ્ધ થાય ત્યારે 5 બાળક કે 5 નાની કન્યાઓને જમાડવી. વ્રતનું અનુષ્ઠાન પોતે કરવું અને આ અનુષ્ઠાનમાં બાળકો કે કન્યાઓને જમાડીને બંનેનો એક એક રૂપિયો આપવો. ન બને તો ફળ આપવું. આ કાર્ય થકી માતા જીવંતિકાનું વ્રત સંપૂર્ણ થાય છે. જો કોઈ બહેનને પતિ ન હોય, વિધવા હોય તો સફેદ વસ્ત્ર ધારણ કરવા. સૌભાગ્યવતી બહેનોએ લાલ કે ગુલાબી વસ્ત્ર ધારણ કરવા. આ વ્રતમાં પીળા વસ્ત્રો પહેરવાની મનાઈ ફરમાવિશ છે. માતાજીને ફૂલ પણ લાલ ચડાવવા. અબીલ ગુલાલ, ચોખા, કંકુ પૂજન વિધિ સામગ્રીમાં રાખવી. આ માતા જીવંતિકા વ્રતની વાર્તાનું પણ આપણે સાંભળી છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને કમેન્ટમાં હા જય જીવંતિકા માતા લખવાનું નહીં ભૂલતા અને આવી જ રીતે વાર તહેવારની વ્રત કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.